નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું અમારી આ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. 22/11/2025ના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. અને જો તમે દરરોજ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માંગો છો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં. ઘઉં લોકવાન 501થી ઊંચા ઊંચા 558, ઘઉં ટુકડા 510થી ઊંચા ઊંચા 544, સિંગદાણા જાડા 1200થી ઊંચા ઊંચા 1451, સિંગ ફાડિયા 850થી ઊંચા ઊંચા 1326, એરંડા 1136થી ઊંચા ઊંચા 1356, તલ 1501થી ઊંચા ઊંચા 2381, કાળા તલ 2551થી ઊંચા ઊંચા 5076, તલ લાલ 2401થી ઊંચા ઊંચા 2401, જીરું 2651થી ઊંચા ઊંચા 4201, ઈસબગુલ 1000થી ઊંચા ઊંચા 1000, ધાણા 801થી ઊંચા ઊંચા 1851, ધાણી 1001થી ઊંચા ઊંચા 1821, મરચાં 751થી ઊંચા ઊંચા 4201, લસણ સૂકું 401થી ઊંચા ઊંચા 991, ડુંગળી લાલ 56થી ઊંચા ઊંચા 286, ડુંગળી સફેદ 71થી ઊંચા ઊંચા 221, બાજરો 391થી ઊંચા ઊંચા 441, જુવાર 751થી ઊંચા ઊંચા 931, મકઈ 331થી ઊંચા ઊંચા 331, મગ 1076થી ઊંચા ઊંચા 1501, ચણા 951થી ઊંચા ઊંચા 1096, વાલ 591થી ઊંચા ઊંચા 951, અડદ 600થી ઊંચા ઊંચા 1211, ચોળા 901થી ઊંચા ઊંચા 1851.